નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, મા sevsal ગોપાલભાઈ રાવ આપણી ચેનલમાં એમનો વિડીયો છે જ, પણ અત્યારે મહાનગરપાલિકા જે બની રહી છે નડિયાદ મહાનગરપાલિકા, એની અંદર એડ્રેસ બધા થોડા ચેન્જ થઈ ગયેલા છે ખાણીપીણીના સ્ટોલના. તો આ જે જગ્યા છે ઝલક હોટલ, પહેલાં ઝલક હોટલની આગળ હતું મા sevsal, હવે અત્યારે ઝલક હોટલની પાછળ આવી ગયું છે. તો એ તમને લોકેશન ખાસ બતાવવા માટે આ ફરીથી વિડીયો લઈને હું આવી ગયો છું મિત્રો. અને sevsal પણ આજે ફરીથી તમને સરસ તૈયાર થતું બનાવી બતાવી દઈશું. અને sev tari ને ચીઝ તરીને બધું બહુ સરસ. પણ ખાસ આ વિડીયો એટલા માટે છે, ઇન્ફોર્મેશન ઇન્ફોર્મેટિવ વિડીયો છે કે જગ્યા જે ખાસ બદલે છે એના માટે. જય મહારાજ ગોપાલભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ.
જય મહારાજ, જય મહારાજ. બરોબર,
આપણે જે જગ્યા ચેન્જ કરી છે એની ખાસ વાત કરજો.
હા બરોબર. આપણે જગ્યા પહેલાં મા sevsal ઝલક હોટલની બાજુમાં હતું, હવે આપણે ઝલક હોટલની પાછળની બાજુ આવી ગયા છે, કે જેને કહેવાય કે ઝલક પોલીસ ચોકીની બી પાછળ,
હા હા, બરોબર, પાછળ, હા હા હા,
અહીંથી સો મીટર જેવું જ છે.
બરોબર. અને ખાસ તો આ શ્રીજી એન્કલેવ છે જ મિત્રો, જુઓ આ તમને ખ્યાલ આવી જશે અહીંથી. આ શ્રીજી એન્કલેવ જો એક્ઝેક્ટ એની સામે જ મા sevsal ગોપાલભાઈ પાછા ત્યાં આગળ આવી ગયા છે, કારણ કે નડિયાદ મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, તેના કારણે બધા દબાણોને બધું હટાવ્યું છે. ફરી એ બધું પાછું નોર્મલ થઈ જશે, પણ જ્યાં સુધી જગ્યા ચેન્જ થઈ છે ત્યાં સુધી તમને સરસ જગ્યા બતાવી દઉં મિત્રો.
બેસવાની સુવિધા બી સારી.
હા, એ પણ બધું અહીંયા આગળ જે sevsal ને ડીશ બધું તૈયાર થાય છે એ પણ તમને બતાવીશું મિત્રો. અને બેસવાની સુવિધા પણ અહીંયા આગળ બહુ સરસ રાખેલી છે. જો જ્યાં તે તે જ્યાં પહેલાં જે સેટઅપ હતું એ જ સેટઅપ અહીંયા આગળ છે. જો વાહ, આ સેવસળની ડીશ સરસ તૈયાર થઈ ગઈ. એની જોડે paav ને ચટણી ને બધું તમને સરસ મળી જવાનું છે. મા sevsal શ્રીજી એન્કલેવ છે મિત્રો. અહીંથી આપણે આ જે રિંગ રોડ છે ત્યાંથી આવો એટલે પહેલાં આ શ્રીજી એન્કલેવ આવે અને એના પછી આ ઝલક ચોકડી આવે, તો એ શ્રીજી એન્કલેવની એક્ઝેક્ટ સામે જ જોઈ લો આ સેવસળનું અહીંયા આગળ આવી ગયેલું છે. તો ત્યાં આગળ સરસ તમને લઈને આવી ગયા છે. અને ખાસ તો વિડીયો બનાવવાનો પર્પઝ એ જ હતો કે જગ્યા જે ચેન્જ થઈ છે બધાને ખ્યાલ આવે. જો અહીં બેસવાની પણ સરસ જગ્યા છે, પાર્કિંગની પણ સરસ સુવિધા અહીંયા આગળ આપેલી છે. અહીંયા આગળ બેસવાની સુવિધા તો સાથે સાથે છે જ અને સાથે સાથે પાર્કિંગની પણ સારી સુવિધા રાખેલી છે. તો ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે મિત્રો. આગળ જે જગ્યા હતી એની અત્યારે ઝલક હોટલની પાછળ જગ્યા રાખી દીધેલી, શ્રીજી એન્કલેવની એક્ઝેક્ટ સામે. આ શ્રીજી એન્કલેવ છે એની એક્ઝેક્ટ સામે મિત્રો.
જય મહારાજ.